નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગલીબીલી સ્વામિનારાયણ મંદિર મુકામે આજે ઘોઘંબા તાલુકાના ગમાણી, ગોદલી, ખરોડ, માલુ, કાંટુ, રામેસરા, ઊંચાબેડા અને આંબાખૂટ જેવા ગામના લોકોની, આગેવાનોની અને આદિવાસી યુવા સમિતિના કાર્યકર્તાઓની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગ ઘોઘંબા તાલુકામાંથી અલગ તાલુકો બનાવવાની ચાલી રહેલી હિલચાલના વિરોધમાં મંત્રણા કરવા માટે યોજાઈ હતી, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાના ગ્રામજનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરી અને આ તમામ ગામડાઓએ એક જ સૂરે ઘોઘંબા તાલુકા સાથે જોડાયેલા રહેવાની વાત ઉચ્ચારી હતી. તેઓએ જણાવ્યું હતું કે તમારે ગુંદી ગામને તાલુકો બનાવવો હોય તો ભલે બનાવો, પરંતુ અમે અમારા ગામડાને ઘોઘંબા તાલુકાથી અલગ કરવા માંગતા નથી અને ઘોઘંબા સાથે જ જોડાયેલા રહેવા માંગીએ છીએ તેવી માંગણી ઉચ્ચારી હતી. અને જો તે માંગ સ્વીકારવામાં નહીં આવે અને ઘોઘંબા તાલુકામાંથી તેમને અલગ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે વિવિધ આગેવાનોએ આ મંચ ઉપરથી પોતપોતાની રજૂઆત કરી હતી.
અમારા ગુંદી વિધાનસભા તાલુકો બનાવવાની એ લોકોએ માંગ કરી છે, એના વિશે અમારે ચર્ચા કરવાનું એક આયોજન ગોઠવ્યું છે. એમાં બધા જ ગામે ગામના ગામ માલુ, કાંટુ, રામેસરા, ઓકલવા અને ખરોડ, માલમોડી, ઉચાબેડા, ગમાણી, જોજ અને આંબાકૂટ, ગળબી અને ગોરાડાથી જે 10થી 12 ગામડા આવે છે એ અમારે ઘોઘંબા તાલુકાની અંદર અમે રહેવા માટે મંજૂરી છે.
આપણે ઘોઘંબા તાલુકામાં બરોબર છીએ, ગુંદીમાં જઈને આપણને હું આપવાના છે? અને નવું કંઈક આપ્યું હોય તો અમને કહો. અને લોકોને કેવાયસીમાં 2 વાગ્યાના લાઈનો ગોદલીમાં લાગ્યા છે અમારા ગામના, તો કેવાયસીના સીસી સેન્ટર ઊભા કરો. તાલુકા હું લેવા જુદા પાડો છો? તાલુકા બરોબર છે. અમારા ગામમાં અંદર દવાખાનું નથી, શિક્ષકોની ઘટ છે, ત્યાં કોઈનું ધ્યાન નહીં દોડતું. ભીખાપુરા મૂકે છે, અમારે શિક્ષકો નથી. એટલે અમારે જે દુઃખ છે, અમારી જે વેદના છે, અમે બોલીએ છીએ. અમે એક ઊંડાણમાં રહીએ છીએ. આ ખરેખર તો અમારા આદિવાસી યુવા સમિતિને મેં ધન્યવાદ આપું છું. મારો ખુદનો દાખલો છે. મારો ભાઈ જે તે વખતે હાલોલમાં એસ્કોર્ટ થયો, ખાલી એક મેસેજ પડતાની હાથે ત્યાં લોકો હાજર થઈ ગયા. આ અમારા ભગવાન સમાન આદિવાસી યુવા સમિતિ બેઠી છે. શું તમે વિચાર કરો, બહાર નીકળીને જોવો. અને ત્યાં માણસ મને એકમ હોય ચડાવવા કામ લાગ્યો. અને અમુક સરપંચો નેતાઓ આવીને તમને કશુંક ટેકો કર્યો હોય મને કહો.
આજરોજ ગલીબીલી સ્વામિનારાયણ ભગવાનના મંદિરે જે આ બાજુના વિસ્તારના લોકો દ્વારા નવો ગુંદી તાલુકો બને છે એની અંદર અમને સમાવેશ ન કરવામાં આવે અને જે છે તે હાલ ઘોઘંબામાં છે એ જ જગ્યાએ અમને રહેવા દે એના માટેનું આયોજન કર્યું. ખૂબ ધન્યવાદ છે આપ સૌને કે તમે એક મંચ પર આવીને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને મોટાભાગે આગેવાનો પણ બહુ બધા
આપણે ચપટી ચવાણું આપીએ અને એ કોટરીઓ આપી દે અને કિલો મોરસ આપી દે ઘરદીઠ, બરોબર? આના લીધે આપણે આખો 5 વર્ષ ગુલામની બનશું. આટલી બધી મોંઘવારી, પેટ્રોલ ડીઝલ આ છે તે છે, જુઓ તો ખરા ભાઈ, તમે મરી જાઓ આ રીતે. આટલી બધી ગુલામી આપણે કરવાની આ સરકારની, કોઈ બી સરકાર હોય, મેં આપણે સરકાર નહીં, બરોબર? આપણે બધા મજૂરી જ કરીએ છીએ, સમજો વાતને.